પીએમજેએવાય યોજના અંતર્ગત નવી એસઓપી જાહેર. ઇમરજન્સીના કેસમાં કાર્ડિયોલોજીની વિડીયોગ્રાફી કરવાની રહેશે અપલોડ. હોસ્પિટલોએ ફૂલ ટાઈમ કાર્ડિયાક અને એનેસ્થેટિક રાખવા પડશે. કેન્સરની સારવારમાં ટ્યુમર બોર્ડ સર્ટિફિકેટ કરાયું ફરજિયાત. દર્દી અને તેના સગાને સારવાર પ્રક્રિયાની સમજણ આપતો વિડીયો રેકોર્ડિંગ સાથેનું સંમતિપત્ર ફરજિયાત. દર્દીને ડિસ્ચાર્જ વખતે ડિસ્ચાર્જ સમરી સાથે સારવાર દરમિયાનના તમામ રિપોર્ટ્સ આપવાના રહેશે. ગેરરીતિ રોકવા જિલ્લા અને રાજ્ય સ્તરે અલાયદી સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટની રચના. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રોજગાર મેળા અંતર્ગત એકોતેર હજાર યુવાઓને નિમણૂક પત્રો કર્યા એનાયત. પીએમએ કહ્યું, યુવાઓની પ્રતિભાનો ઉપયોગ કરવો સરકારની પ્રાથમિકતા. તો રાજ્યમાં ગાંધીનગરના ચિલોડા ખાતે મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં નિમણૂક પત્રો એનાયત. દિલ્હીમાં વિધાનસભા ચૂંટણી મામલે ઘમાસાણ તેજ. આજે સાંજે ભાજપ આમ આદમી પાર્ટી વિરુદ્ધ આરોપપત્ર કરશે દાખલ. ભાજપાએ પત્રકાર પરિષદ યોજી ભ્રષ્ટાચાર, પ્રદૂષણ, પાણીના મુદ્દે આપ સરકારને ઘેરી. કહ્યું, દેશમાં સૌથી મોંઘું મુખ્યમંત્રી આવાસ દિલ્હીના સીએમનું. ઉત્તર પ્રદેશના પીલીભીતમાં ખાલિસ્તાની કમાન્ડો ફોર્સના ત્રણ આતંકી એન્કાઉન્ટરમાં મરાયા ઠાર. આતંકીઓએ પંજાબના ગુરુદાસપુર ચોકી પર ગ્રેનેડથી કર્યો હતો હુમલો. આતંકીઓ પાસેથી બે એકે ફોર્ટી સેવન કરાઈ જપ્ત. ઉત્તર પ્રદેશના સીએમ યોગી આદિત્યનાથ આજે પ્રયાગરાજમાં મહાકુંભની તૈયારીઓની કરશે સમીક્ષા. મેળા આયોજનના અધિકારીઓ સાથે કરશે બેઠક. મહાકુંભ બે હજાર પચીસ માટે શ્રી પંચ દશનામ આહવાન અખાડાનો સમાવેશ. ઉત્તર ભારતમાં શીતલહેરનો કહેર યથાવત. દિલ્હી એનસીઆરમાં હળવા ઝાપટાથી ઘટ્યો તાપમાનનો પારો. રાજ્યમાં પણ ભર શિયાળે ચોમાસા જેવો માહોલ, જો કે ઠંડીમાંથી મળી આંશિક રાહત. ભારતીય મૂળના ઉદ્યમી શ્રી રામકૃષ્ણન વ્હાઇટ હાઉસમાં સંભાળશે એઆઈની કમાન. અમેરિકામાં નવનિર્વાચિત રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાની સલાહકાર સમિતિમાં કર્યા સામેલ. અને કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજારમાં ઉછાળો. સેન્સેક્સમાં છસો જ્યારે નિફ્ટીમાં એકસો નેવુંથી વધુ આંકની તેજી. મેટલના શેરના ભાવ ઉંચકાયા. સોના ચાંદીમાં તેજી સાથે કારોબાર.